ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી મહીસાગર જિલ્લાના પ્રવાસે છે, જ્યાં તેમણે પ્રથમ બાલાસિનોર તાલુકા નગરપાલિકા ખાતે નગરપાલિકા સિવિક સેન્ટરનું લોકાર્પણ કર્યું હતું. જે બાદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો કાફલો બાલાસિનોર તાલુકાના રૈયાલી જવા રવાના થયો હતો. સીએમ રૈયાલી જતા રસ્તામાં બાલાસિનોર તાલુકાની નિર્મલ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે સીએમ રોકાયા હતા અને પ્રોટોકોલ તોડી બાળકો સાથે સંવાદ કર્યો હતો અને હળવા મૂડમાં જોવા મળી આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રૈયોલી ખાતે કેમ્પ સાઇટની મુલાકાત દરમિયાન સિંચાઈ વિભાગની ચાલી રહેલી કામગીરીની મુલાકાત લઈ નિરીક્ષણ કરી અને માહિતી મેળવી હતી. તો રૈયોલી ખાતે ચાલી રહેલ ઉર્ધ્વવહન સિંચાઈ યોજના અંતર્ગત ચાલી રહેલ કામગીરીની પણ સમીક્ષા કરી હતી. તો જિલ્લા ભાજપના અગ્રણી તેમજ વહીવટી તંત્રના અધિકારીઓ સાથે ચર્ચા કરી વિવિધ રજૂઆતો મુખ્યમંત્રીએ સાંભળી હતી. તો વરસાદની વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ચાની ચુસ્કી પણ લીધી હતી. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.